હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતની અંદર ત્રીજું ચેપ્ટર માહિતીનું નિયમન, જેની સ્વ અધ્યયન પોથી આપણે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, એટલે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવી તમારા ધોરણની માહિતી મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગણિતની અંદર નવી આવૃત્તિ પ્રમાણે માહિતીનું નિયમન જે ભાગ બે ની અંદર આપવામાં આવેલું છે, બરાબર? તો ચાલો આપણે એ લઈ લઈએ. તો યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, માહિતી ચૌદ છ બાર સત્તર એકવીસ દસ ચાર ત્રણ નો વિસ્તાર કેટલો છે? તો અઢાર. ધારો કે એક્સ વાય ઝેડ એ ત્રણ અવલોકન છે, તો આ ત્રણ અવલોકનોનો મધ્યક કયો છે? તો એક્સ વાય ઝેડ છેદમાં ત્રણ, X plus Y plus Z છેદમાં ત્રણ. શહેરના જુદા જુદા બગીચાઓમાં વૃક્ષોની સંખ્યા તેત્રીસ, આડત્રીસ, અડતાલીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ, તેત્રીસ અને ચોવીસ છે. તો એનો બહુલક કયો છે? તેત્રીસ. પ્રાપ્તાંકો ત્રણ ચાર પાંચ છ સાત ત્રણ ચાર નો મધ્યસ્થ શોધો. ચાર. ત્રણ સંખ્યાઓનો મધ્યક ચાલીસ છે. ત્રણેય સંખ્યાઓ જુદી જુદી પ્રાકૃતિક સંખ્યા છે. જો સૌથી નાની સંખ્યા ઓગણીસ હોય તો બાકીની બે શક્ય સંખ્યાઓ પૈકી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો સો. નીચે પૈકી કયા વિકલ્પનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક સમાન છે? તો ડી, ચાર ત્રણ ચાર ત્રણ ચાર છ ચાર. હવે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, ગણિતમાં અમારે બધા જ ચેપ્ટર છે એ સમજવાના છે, સર બધા જ ચેપ્ટરના વિડીયો ક્યાંથી મળશે? તો ભાઈ જય સર દ્વારા સમજાવવામાં આવ્યું છે, બરાબર? તમે એને લાઈવ નિહાળી શકશો. અને ગણિત નહીં, વિજ્ઞાન છે, અંગ્રેજી છે, બધા જ વિષય છે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર? તો ત્યાં જઈને અત્યારે ડાઉનલોડ કરી લો, જેમાં તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કર્યું, પેજ ખુલ્લેમાં તમારો મોબાઈલ નંબર નાખી દો મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખી દો, તો પેડ કોર્સમાં તમને ધોરણ પ્રમાણેની બધી પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરો, વિષય પસંદ કરો, પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. ઓકે, આગળ જોઈએ ખાલી જગ્યા પૂરો. જો પહેલી ખાલી જગ્યાની અંદર વિદ્યાર્થી મિત્રો આવશે વિસ્તાર, બીજામાં બહુલક, ત્રીજામાં ત્રણ, ચોથી ખાલી જગ્યામાં પહેલામાં મહત્તમ અને બીજામાં ન્યૂનતમ, અને પાંચમી ખાલી જગ્યામાં આવશે અયુગ્મ, એટલે કે નંબર ક્રમશઃ આપ્યા છે. ચલો પ્રશ્ન ત્રણ, માગ્યા મુજબ જવાબ આપો. બારમું, પ્રથમ દસ યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધો. બરાબર, યુગ્મ એટલે બેકી સંખ્યા, બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ અઢાર વીસ છેદમાં દસ, તો એનો સરવાળો એકસો દસ ના છેદમાં દસ એટલે જવાબ આવશે અગિયાર.
તેરમો સવાલ, દસ અવલોકનોનો મધ્યક ચાલીસ છે, ભૂલથી એક અવલોકન પિસ્તાલીસ ને બદલે પંદર લેવાયું છે, તો આ માહિતીનો સાચો મધ્યક શોધો. તો જો અહીંયા તેરમાનો જવાબ આપેલો છે, બરાબર. મધ્યક એક્સ બાર બરાબર એક્સ સિગ્મા એક્સ આઈ છેદમાં એન, ચાલીસ બરાબર એક્સ આઈ ના છેદમાં દસ, દસ ગુણશે એટલે દસ ગુણ્યા ચાલીસ ચારસો. તો સુધારેલ એક્સ આઈ એટલે કે ચારસો પ્લસ પિસ્તાલીસ માઇનસ પંદર, સુધારેલો કેટલો? પિસ્તાલીસ ને બદલે પંદર લેવાયેલું છે એટલે પ્લસ પિસ્તાલીસ પંદર માઇનસ, તો ચારસો ત્રીસ આવ્યા. તો સાચો મધ્યક બરાબર ચારસો ત્રીસના છેદમાં દસ, એટલે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન, મીંડો મીંડો વહી ગયો એટલે કેટલો આવશે? તેતાલીસ. ચૌદ, નીચે બાર માણસોના વજન કિલોગ્રામમાં આપેલા છે, બરાબર. તો આપેલી માહિતીનો મધ્યક શોધો. તો વિદ્યાર્થી મિત્રો બધાનો સરવાળો કર્યો, છેદમાં બાર વડે ભાગ્યા એટલે સાતસો અઠ્યાસી ના છેદમાં બાર એટલે પાસઠ પોઈન્ટ સડસઠ આવશે. કેટલા માણસોનું વજન મધ્યક કરતા વધુ છે? તો ચાર માણસોનું વજન મધ્યકથી વધુ છે. આપેલી માહિતીનો વિસ્તાર શોધો. વિસ્તાર ચોર્યાસી થી ચોપન એટલે કે ત્રીસ. આપેલી માહિતીનો મધ્યક ચાર પોઈન્ટ પાંચ હોય તો માહિતીનો મધ્યસ્થ શોધો. હવે મધ્યક બરાબર બધા પ્રાપ્તાંકોનો સરવાળો છેદમાંની સંખ્યા, બરાબર. તો મધ્યક કેટલો છે? ચાર પોઈન્ટ પાંચ, એને ગુણ્યા દસ, બરાબર. આનો સરવાળો થાય છે બેતાલીસ વત્તા એક્સ, આ દસ છે સામે ગુણાકારમાં લઈ ગયો, બેતાલીસ સામે ગયા, પિસ્તાલીસ માંથી બેતાલીસ બાદ થશે એટલે એક્સ બરાબર કેટલા આવશે? ત્રણ. એટલે એક્સ ની કિંમત પેલા ગોતી. હાલો, હવે તમારે અહીંયા એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે? ત્રણ. પછી તમે ગોઠવો ક્રમશઃ ચડતા ક્રમમાં, બરાબર. તો મધ્યસ્થ મળશે એન ના છેદમાં બે મું અવયવ વત્તા એન ના છેદમાં બે પ્લસ એકમું અવયવ, એને ભાગ્યા બે, તો પાંચમું અવયવ વત્તા છઠ્ઠું અવયવ છેદમાં બે, તો ચાર વત્તા પાંચ, બરાબર. પાંચમું ચાર છે અને છઠ્ઠું પાંચ છે, તો એને ભાગ્યા બે, તો ચાર ને પાંચ નવ ના છેદમાં બે એટલે ચાર પોઈન્ટ પાંચ છે. આગળ એક પાસાને પંદર વખત ફેંકતા મળતા અવલોકનો નીચે મુજબ છે, તો એનો મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. જો વિદ્યાર્થી મિત્રો આ બધા જ દાખલા છે એ જય સર દ્વારા સરસ રીતે પાઠ્યપુસ્તકની અંદર સમજાવવામાં આવ્યા છે, બરાબર. અને મને ખબર છે તમારો અહીં હેતુ શું છે, માત્ર ને માત્ર ઘણાનું લખવાનું જ છે, બરાબર. એટલે આપણે જોતા જઈએ, માહિતીનો મધ્યક, મધ્યસ્થ આપેલો છે અને શું આપેલો છે? બહુલક. ચલો, આપેલી માહિતીનું અવલોકન કરી નીચેના પ્રશ્નોના જવાબ આપો. જેમાં પેલું, આપેલી માહિતીના અવલોકનોમાંથી કયું અવલોકન માહિતીમાં એક વખત ઉમેરતા માહિતીનો બહુલક બદલાશે નહીં? તો પંદરને ઉમેરતા બહુલક બદલાશે.
બરાબર, જોઈએ આપણે આગળ એમાં. વિદ્યાર્થી મિત્રો, એ જવાબ આવશે આઠ અથવા તો સત્તર ને ઉમેરતા બહુલક બદલાશે નહીં. ઓકે, બીજું, જો માહિતીનો બહુલક પંદર કરવો હોય તો કયું અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત તમારે બદલવું પડશે? તો પંદર ને બે વાર બદલવો પડે. બરાબર, સોરી સોળ ને બે વાર બદલવો પડે. જો માહિતીનો બહુલક સત્તર કરવો હોય તો અવલોકન ઓછામાં ઓછી કેટલી વખત ઉમેરવું પડે? સત્તર ને ત્રણ વાર ઉમેરવો પડે. ચલો, નીચે આપેલ સ્તંભ આલેખનો તમારે શું કરવાનો છે વિદ્યાર્થી મિત્રો? અભ્યાસ કરવાનો છે અને એના પરથી પ્રશ્નોના શું આપવાના છે? તમારે જવાબ આપવાના છે. બરાબર, તો બરાબર આ આલેખ જોઈ લેજો. હવે આપેલ સ્તંભ આલેખ કઈ માહિતી દર્શાવે છે? તો વિશ્વના દેશોમાં ભારતનું ઉત્પાદન દર્શાવે છે. કયા વર્ષમાં ઉત્પાદન સૌથી ઓછું છે? તો બે હજાર છ ના વર્ષમાં. કયા વર્ષ પછી ચોખાનું ઉત્પાદન સૌથી વધુ થયેલ છે? બે હજાર છ ના વર્ષ પછી. આપેલ પાંચ વર્ષ દરમિયાન ચોખાના ઉત્પાદનની સરાસરી શોધો. બરાબર, તો પાંચ વર્ષ દરમિયાન ચોખાના ઉત્પાદનની સરાસરી ચોપન થશે. એટલે કે તમારે એમનો પાંચેનું શું કરવાનું છે? ઉત્પાદન છે એનો સરવાળો કરવાનો છે. બરાબર, જેમ કે પહેલા વર્ષે પચાસ છે, બીજા વર્ષે ચાલીસ છે, ત્રીજા વર્ષે સિત્તેર છે, ચોથા વર્ષે પાછો પચાસ છે, પાંચમા વર્ષે સાઠ છે, તેને ભાંગ્યા કેટલા કરવાના? પાંચ. બરાબર, એટલે ચોપન આવશે. વર્ષ બે હજાર છ અને વર્ષ બે હજાર આઠમાં થયેલા ચોખાના ઉત્પાદનનો તફાવત શોધો. તો બે હજાર છ અને બે હજાર આઠમાં ચોખાના ઉત્પાદનનો તફાવત એકમાં પચાસ થયેલો છે, બે હજાર છ ની અંદર ચાલીસ છે અને બે હજાર આઠની અંદર વિદ્યાર્થી મિત્રો પચાસ છે, તો પચાસ માંથી ચાલીસ જાય એટલે દસ આવશે. ત્યાર પછી પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. બરાબર, અહીંયા પણ તમને આલેખ આપવામાં આવેલો છે ધોરણ સાત અને ધોરણ આઠ નો. બરાબર, એક ધોરણ સાત છે, વ્હાઈટ છે, આ ધોરણ આઠ છે, ટીમ છે અહીંયા રમતની. બરાબર, તો ધોરણ આઠના વિદ્યાર્થીઓને કઈ રમત સૌથી વધુ ગમે છે? તો ધોરણ આઠના વિદ્યાર્થીઓને સૌથી વધારે ક્રિકેટ ગમે છે. આમે ભારતમાં બધાને ક્રિકેટમાં બહુ રસ છે ને, એટલે આઈપીએલ અને વર્લ્ડ કપમાં કંઈ નક્કી જ નથી રહેતું. ધોરણ સાતના કુલ કેટલા વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે? તો સત્તર વિદ્યાર્થીઓ હોકી અને ટેનિસમાં રસ ધરાવે છે. ધોરણ સાતમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ છે? ધોરણ સાતમાં પાસઠ વિદ્યાર્થીઓ છે. કઈ રમતમાં ધોરણ સાતના વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યા કરતા ઓછી છે? ક્રિકેટમાં. કેટલી રમતમાં ધોરણ આઠના વિદ્યાર્થીની સંખ્યા ધોરણ સાત કરતા ઓછી છે? હોકી, ફૂટબોલ, ટેનિસ અને બેડમિન્ટન, એટલે કે ચાર રમતમાં. ચાર રમતમાં. ઓકે, ધોરણ સાતના બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા તો કેટલી છે? બેડમિન્ટનમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા ચૌદ. અને ધોરણ આઠના ટેનિસમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા, તો ટેનિસમાં આઠમા ધોરણના વિદ્યાર્થીઓ કેટલા છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે કહી શકાય કે સાત જેવા છે, આઠ જેવા. બરાબર, તો એની ગુણોત્તર એટલે ચૌદ ભાગ્યા આઠ, એટલે સાત દુ ચૌદ, આઠ દુ ચાર દુ આઠ, બે બે ઉડી ગયા, સાતના છેદમાં ચાર.
ત્યાર પછી છે એક સાર્વજનિક પુસ્તકાલય, બરોબર, કે આપણે એવા એક સાર્વજનિક પુસ્તકાલયમાં ગ્રંથપાલ દ્વારા કોઈ એક ચોક્કસ અઠવાડિયામાં દરમિયાન નોંધાયેલા અવલોકન નીચે મુજબ છે. સમાચાર વાચકો અને સામયિક વાચકો, બરોબર, એમની સંખ્યા વાર પ્રમાણે આપવામાં આવેલી છે. તો યોગ્ય પ્રમાણ માપ લઈ બે સ્તંભવાળા આલેખની રચના કરો. તો વિદ્યાર્થી મિત્રો, યોગ્ય પ્રમાણ માપ આપણે લેવામાં આવેલું છે, બરાબર. પ્રમાણ માપ અહીંયા આપેલું છે. જો પ્રમાણ માપ થોડું નિરાત રાખજો. પ્રમાણ માપ એક સેમી બરાબર કેટલું છે? પચાસ. ખાલી બોક્સ છે ને એ કેનું છે? સમાચાર પત્ર. અને ઘાટું બોક્સ છે આવી રીતે આમ, એ શેનું છે? સામયિક, બરાબર. ઓકે, ચાલો, ટેન્શન નથી લેવાનું, કોઈ તમ તારે ટેન્શન લેવાનું જરૂર નથી. ઓકે, કલર આપણે સેટ કરી લઈએ થોડોક. ઓકે, ચાલો, તો અહીંયા અવલોકન છે પચાસ, સો, તમને ખબર પડે ને, એકસો પચાસ, બસો, બસો પચાસ, ત્રણસો, ત્રણસો પચાસ, ચારસો, ચારસો પચાસ, પાંચસો, પાંચસો પચાસ, છસો, છસો પચાસ, સાતસો. રેડી? ચાલો, સોમવારની વાત કરવા જઈએ તો સોમવારે વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા આવશે? ચારસો છે ને સમાચાર પત્રકો, એટલે તમારે આ રીતનું આખું બોક્સ થશે, જો આ રીતનું. રેડી? આ રીતનું તો આવડે છે ને આલેખ. અને સામયિકો કેટલા, સામયિક વાચકો કેટલા છે? એકસો પચાસ, તો તમારે એકસો પચાસ સુધી આવશે આમ. બસ, બીજું કઈ છે નહીં. મંગળવારની વાત કરવા જઈએ તો છસો સુધી છે, જો છસો સુધી, બરાબર. અને સામયિક વાચકો કેટલા છે? તો કે ખાલી સો છે. બુધવારની વાત કરવા જઈએ તો કેટલા છે? ત્રણસો ને પચાસ સુધી છે, બરાબર. એમ તો દેખાય છે, વાંધો નથી કઈ બહુ. અને સામયિક છે બસો. પછી ગુરુવારની વાત કરવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો કેટલા છે? પાંચસો ને પચાસ સુધી છે અને સામયિક વાચકો કેટલા છે? ત્રણસો સુધી છે. એટલે તમને લીટી કરી દો, ખ્યાલ આવી જાય, બરાબર. બાજુ બાજુમાં બે દોરવાનું કમ્પેરિઝનમાં. પછી શુક્રવારની વાત કરવા જઈએ તો પાંચસો છે સમાચાર પત્ર વાચકો અને સામયિકો છે બસો ને પચાસ. અને છેલ્લે શનિવારની વાત કરવા જઈએ તો ત્રણસો ને પચાસ છે, જ્યારે સામયિકો છે કેટલા? બસો, બરાબર. એટલે આ રીતનું લખેલા છે જો વાર પણ. ક્લિયર? ઓકે, ચલો, યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આમાંથી વિધાન એક અને વિધાન બે સાચા છે. આલેખ પરથી પ્રશ્ન બાવીસ અને ત્રેવીસ ના જવાબ આપો. ચલો, લઘુત્તમ સરેરાશ તાપમાન અને મહત્તમ સરેરાશ તાપમાન. જો આપણે જે દોર્યો હતો ને આલેખ, એ આવો જ હતો, બરાબર. મેં તમને આવી રીતે લીટી કરી દીધી હતી, જો આમ, તો તમને અંદાજ આવી જશે. ચલો, વડોદરા, શિમલા, અમદાવાદ, જમ્મુ, દિલ્હી. એક શહેરનું લઘુત્તમ સરેરાશ તાપમાન બીજા શહેરના મહત્તમ સરેરાશ તાપમાન જેટલું હોય તેવા બે શહેર કયા છે? દિલ્હી અને જમ્મુ. ત્યાર પછી છે વડોદરાના લઘુત્તમ સરેરાશ તાપમાન કરતા મહત્તમ સરેરાશ તાપમાન કેટલું વધારે છે? તો પંદર ટકા. ચલો, અધ્યયન નિષ્પતિ વિકલ્પ પસંદ કરો. તો પહેલામાં આવશે વિદ્યાર્થી મિત્રો મધ્યક અને મધ્યસ્થ, બીજામાં એક પોઈન્ટ પાંચ ઘટે ઘટશે, ત્રીજામાં આવશે અડસઠ. ખાલી જગ્યા પૂરો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન. પ્રથમ પાંચ અવિભાજ્ય સંખ્યાનો મધ્યક પાંચ પોઈન્ટ છ અને નીચેની માહિતીનો બહુલક થશે આઠ.
બાર વિદ્યાર્થીઓના કોઈ એક વિષયમાં મેળવેલા ગુણ નીચે મુજબ છે, તો એના પરથી વિસ્તાર, મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધો. તો માહિતીનો વિસ્તાર બેતાલીસ માંથી સત્તર જાય પચીસ, મધ્યક ત્રણસો પાસઠ ના છેદમાં બાર ત્રીસ પોઈન્ટ બેતાલીસ અને મધ્યસ્થ તેત્રીસ, બહુલક પાંત્રીસ. નીચે ચાર નગરોની વસ્તીને બે વર્ષની સરખામણી દર્શાવતી માહિતી આપેલી છે, બરાબર? તો એના પરથી આપણે જવાબ આપવાનો છે. બે હજાર સાત, બે હજાર નવ, બરાબર, એમાં વસ્તી આપેલી છે. તો યોગ્ય પ્રમાણમાં આપણે બે સ્તંભ આલેખની રચના કરો. કયા નગરમાં વસ્તી વધારો સૌથી વધુ છે, કયા નગરમાં વસ્તી વધારો સૌથી ઓછો છે? તો આપણે એના જવાબ વિદ્યાર્થી મિત્રો શું કરવાના છે? આપવાના છે, બરાબર? તો સૌથી વધારે વસ્તી વધારો ક્યાં છે? તો જ્યાં વધારે મોટો ગ્રાફ દેખાય ત્યાં. ક્લિયર? તો કઈ નગરમાં વસ્તી વધારો સૌથી વધુ છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે નગર ડી. અને કયા નગરમાં સૌથી ઓછો છે? તો નગર એ, બરાબર? હવે તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આલેખ દોરેલો છે. જો અહીંયા પ્રમાણ માપ આપણે એક સેમી બરાબર કેટલું લીધું છે? પાંચસો લીધું છે. જ્યાં ઘાટું છે એ બે હજાર સાત છે, બરાબર? અને આવી રીતે બોક્સ છે એ બે હજાર નવ છે. હવે જો અહીંયાથી આપણે પહેલેથી લઈએ પાંચસો, હજાર, પંદરસો, બે હજાર, પચીસો, ત્રણ હજાર, પાંત્રીસો, ચાર હજાર, પિસ્તાલીસો, પાંચ હજાર, પંચાવનસો, છાસઠસો, છ હજાર, પાસઠસો, સાત હજાર, પંચોતેરસો, આઠ હજાર. હવે પેલા કેટલી આવશે? ઓગણત્રીસો છે, એટલે એક ખાનું બાકી રાખવાનું છે, બરાબર સમજજો. બે હજાર સાત નો, બરાબર, એની બાજુમાં આપણે કઈ આવશે? બે હજાર નવ માં બત્રીસો, એટલે બે ખાના ઉપર જવાનું છે, એટલે ખાસ યાદ રાખજો. ત્યાર પછી છે ચોસઠસો, એટલે પાસઠસો થી એક ખાનું ઓછું, અને પંચોતેરસો માં તો કઈ ઇસ્યુ નથી, બરાબર? ત્યાર પછી છે ત્યાસીસો, તો ત્યાસીસો અહીંયા પંચ્યાસી પછી બે ખાના ઓછા, અને અહીંયા બાણુંસો એટલે નેવું પછીના બે ખાના વધુ. છેલ્લે છેતાલીસો, તો પિસ્તાલીસ પિસ્તાલીસ પછીનું એક ખાનું, અને છેલ્લે ત્રેસઠસો એટલે પાસઠસો માં બે ખાના ઓછા. તો કમ્પેરિઝન થઈ ગઈ. તો આ રીતનું તમારે આલેખ દોરવાનો થશે. હવે જો વિદ્યાર્થી મિત્રો બે અહીંયા પ્રશ્નો એક આપણે રહી ગયેલા છે, તો એની બી એક યાદી જોઈ લઈએ સાથે સાથે. જો આ બે પ્રશ્નો હતા, કયા દિવસે પુસ્તકાલય વાચકોની સંખ્યા સૌથી વધુ હતી? તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો આવશે ગુરુવાર. અને વાચકોની સંખ્યાનું મધ્યક શોધો તો કેટલો આવશે? બસો. તો આ રીતે અહીંયા સુધી આપણે રાખીએ. અહીંયા સુધી સામયિક વાચકોની સંખ્યાનું મધ્યસ્થ, બરોબર? તો આ રીતે સરસ મજાના વિડીયો તમને એપ્લિકેશનમાંથી મળતા રહેશે. અને આ કોઈને સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવી હોય કે વિડીયોઝ જોવા હોય, બરાબર, તો આપણી એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.